ઓ ફાઇનલી હવે ટાયરમાં હવા ભરાવા આવી છે. તો ભાઈઓ, આપણે ભારતમાલામાં પાછું પલ્લુ પહોંચી ગયા છીએ. તો રાતે આખો જય દ્વારકાધીશ, ગુડ મોર્નિંગ ભાઈઓ, કેમ છો? તો આજે આપણે પહોંચી ગયા છીએ પાછા રામબાણ આજુબાજુ. આપણે રાત્રે 1, 12:30, 1 વાગે આપણે ગાડી ભરીને ત્યાંથી નીકળી ગયા હતા અને સોહિલભાઈએ ગાડી હાકી લીધી હતી અને આપણે ઘડીક સૂતા હતા અને અત્યારમાં આપણે જાગી ગયા છીએ. અને હવે જાગીને પહેલાં તો આપણે ગાડી ઊભી રાખીને ચા પાણી પીધા. ચા પાણી પીને સોહિલભાઈ કે આપણે હુઈ જવું છે. મેં તો તમે હુઈ જાઓ. અને ગાડીના થોડા ટાયર ગરમ થઈ ગયા હતા, તો હવે ઘડીક ઠરવા દઈએ. અને આપણે જુઓ કેવો મસ્ત નજારો આવે છે ને. આ બધે અત્યારમાં હજી 7, 7:15 જેવું થયું છે. અને હવે આપણે પાછા બોટાદ બાજુ નીકળી ગયા છીએ અને કાલ રાત લગીમાં આપણે પાછા બોટાદ પહોંચી જઈશું. હવે બહુ ઝાઝો સમય નહીં લાગે. અહીંથી હેઠે ઉતરી જાય એટલે પછી તો ક્યાંય 24 કલાક એક ધારી ચાલશે, ક્યાંય ઊભી નહીં રહે, ખાલી જમવા ઊભી રહે એ જ તે. બસ જો અત્યારમાં અહીંયા પહોંચી ગયા ને હવે ચા પાણી પીને ટાયર બાયર ઠરી ગયા હોય તો આપણે હવે આગળ હાલીએ. તો ભાઈઓ, જોઈ લ્યો, અત્યારમાં કેવો મસ્ત વ્યૂ આવે છે ને, તમે એના વ્યૂ ચેક કરો. તો મસ્ત નજારો આવે છે ને. તો આપણે પહોંચી ગયા છીએ અત્યારે રામબાણ અને અત્યારે જો ધીમે ધીમે આગળ વધીએ છીએ. તો આ એક મંદિર છે, એ કદાચ રામ ભગવાનનું જ છે. તો બોલો જય શ્રી રામ. અહીંયા નાની ગાડીઓ બહુ હાલો, 18 ફૂટ વાળી. જ્યાં હોય ને 18 ફૂટ વાળી ગમે ત્યાં ખરી જાય, નાની એવી જગ્યામાં અંદર વહી જાય. જો આમ ઉપર એ છે પહાડોમાં જે મકાન છે, જોઈ લ્યો. આ નદીનો વ્યૂ. જો આપણે હતા એ રસ્તે પાસે આવી ગયા છીએ. થોડોક ખરાબ હતો એ સિંગલ પટ્ટી જવાનો. જો આ રામબાણ. જો આમ નદીનો નજારો જો તમે વ્યૂ ચેક કરો એના.
આજ સાંજ લગીમાં આપણે ભારતમાલા હાઈવે ચડી જાવું. આજ સાંજ લગીમાં આપણે પંજાબ પાર કરીને ભારતમાલામાં ચડી જાવ. જો ભાઈ, અહીંયા થોડાક ઉપરથી પાણા પડ્યા લાગે છે. આ ઉપરથી ખરેલા છે પાણા બધાય. અહીંયા આવું ચાલુ જ હોય, એટલે અહીંયા થોડુંક ધ્યાન રાખીને હાલવું પડે, કેમ કે ગમે ત્યારે ગમે એવડો પાણો આવે, આખી ભેખડે આવી જાય, આનું કઈ નક્કી નહીં. જો ભાઈ, આ ગુજરાતની આપણી ગાડી છે અને આ ગાડીની હાલત જો કરી. એટલે ઘાટમાં આવો તો ભાઈ શાંતિથી હાંકવી, ખોટી ઉતાવળ ન કરવી. અને આ ઘાટ એરિયો છે અને 40 ગાંવની બધા તો હજી નાના નાના કહેવાય, પણ આ બહુ મોટો છે એટલે આમાં થોડીક શાંતિ રાખવી. અત્યારે જો અમે સાવ શાંતિથી ચડા જઈએ છીએ. તો ભાઈ, આપણે ઉધમપુર વટીન આપણે અંદરના ટાયરમાં પંચર પડ્યું છે પાછું. કાલે આ બહારમાં હતું, પાછું અંદરમાં પડ્યું. એક આવતા અત્યારે આગળમાં પડ્યું હતું. હવે અત્યારે તો જો સ્પેર વ્હીલ આપણું સાવ નવે નવું ટીકડે ટીક છે, એ ચડાવી દઈએ, પછી જોઈએ આગળ જઈને ક્યાંક પંચર કરાવશું.
તો ભાઈઓ, આપણે સ્પેર વ્હીલ ચડાવીને આવતા રહ્યા પંચરવાળા ત્યાં અને આ ટાયર ખોલીને આપણે પંચર કરાવવા દઈ દીધું. ખીલી ઘરી ગઈ હતી. જો અમારા સોહિલભાઈ થાકી ગયા. પંચર બંચર કરાવીએ અને કરાવીને પાછા આગળ હાલતા થઈએ. જોઈ લ્યો અહીંના વ્યૂ. અહીંયા પણ મસ્ત નજારો આવે છે અત્યારે. આજે અહીંયા ઇલેક્શન છે. તો ફાઇનલી હવે ટાયરમાં હવા ભરાવા આવી છે અને ટાયર ચડાવી હવે અહીંથી આગળ વધીએ. આજ થોડુંક લેટ થઈ ગયું એટલે 3થી 4 કલાક બગડી ગઈ છે. હવે જોઈએ આગળ બોટાદ પૂગતા કેટલી વાર લાગે છે. તો આપણે અત્યારે રિટર્નમાં સફરજન ભરીને નીકળ્યા હતા અને ઘણા બધા પંચરો પડ્યા અને હું તો હમણાં બપોરે હોઈ ગયો હતો ઘડીક, કેમ કે મજા થોડીક બગડી ગઈ હતી એટલે ઘાટમાં બહુ કાંઈ વિડીયો નહોતા બનાવ્યા. ત્યારબાદ હું સૂઈ ગયો હતો ઘડીક વાર. હમણાં જાગીને ચા પાણી નાસ્તો કરીને અત્યારે બેઠા ને અત્યારે પહોંચ્યા આપણે ખટુઆ. હવે આવશે લખનપુર બોર્ડર ને લખનપુર બોર્ડર પાસ કરીને તરત જ આવી જશે પંજાબ. આપણે પંજાબની અંદર એન્ટર થઈ જાહું. આ હરિયાણાની સરકારી બસ. જો અહીંની લીલોતરી જો તમે. અત્યારે આ વચ્ચે જે રસ્તો રહ્યો ને ત્યાં થોડુંક કામ ચાલે છે અને બ્રિજ ને એવું બધું. અત્યારે આ રસ્તા ઉપર ઘણું કામ ચાલુ છે એટલે જમ્મુથી અહીંયા લખનપુર બોર્ડર પહોંચતા 2 કલાક જેવું તો 2-2.5 કલાક વહી જાય. કારણ કે હું તો ખબર જ નથી રહી, આજે આપણને સુઈ જ ગયા હતા, મજા નથી ને એટલે એ રસ્તામાં જ ઊભી રાખશે. ના કા હરિયાણાવાળા છે ને તરત બસ રસ્તામાં જ ઊભી રાખી દે. આપણી જેમ આપણે જો કે એવું જ છે, ઘણી જગ્યાએ એ રસ્તામાં ઊભી રાખી દે, નકર અમુક જ સાઈડમાં લે. જો અત્યારે આ રોડ ખોદીને અહીંથી કામે ચાલુ છે અને આ તો સર્વિસ રોડ છે. એ સર્વિસ રોડ ઉપર અત્યારે વાહનો બધા હાલે અને ઓલી કરે તે સર્વિસ રોડ છે ને એની ઉપર આ આવકના વાહનો એની ઉપર હાલે. ઓ, જો મહાદેવ આવ્યો, મહાદેવ, હર હર મહાદેવ.
એ તો બોર્ડરેથી આવ્યો. અને તમારે જે કોઈને સિમ લેવા હોય ને તો આ ગાડીઓની પાછળ સિમ કાર્ડની દુકાનો ઘણી બધી છે, તમે જોઈ લ્યો. આ ગાડી વચ્ચે આવી ગઈ. જો, અહીંયા ઘણા બધા સિમ મળે છે. તમારે જે કોઈને આ બાજુ આવવું હોય તો, અથવા પેલું કામ તો તમારે એ જ કરવું પડશે કે સિમ કાર્ડ લેવાનું અને પછી બીજું કામ ડીઝલ પુરાવવાનું. કેમ કે અહીંથી તમે અંદર કરો ને એટલે પહેલાં સસ્તું ડીઝલ મળશે, પછી જેમ આગળ વધતા જાઓ ને એમ પૈસા ચડતા જાહે, રૂપિયો રૂપિયો વધતો જાહે. એટલે સંધાઈ કરતાં સસ્તું અહીંયા મળે છે ડીઝલ. હવે આપણે હમણાં અહીંયા આગળ ડીઝલ પુરાવશું ઇન્ડિયનના પંપે. અને અહીંયા તમે આવ્યા હોય તો ગેસ પુરાવો હોય તો પણ તમને મળી રહે, બધું કરિયાણું મળી રહે ને બકાલું પણ બધું તાજે તાજું જ મળી રહે અહીંયા. આ જમ્મુ એન્ડ કાશ્મીરનો છેલ્લો ઇન્ડિયનનો પંપ, જ્યાં આપણે ડીઝલ પુરાવાનું છે. અહીંથી આપણે હવે ફૂલ ટાંકી કરાવી લેવું. અત્યારે થોડું ઘણું ટ્રાફિક છે. આ તો બધું આમથી આવે એ બધું ફોર વ્હીલ જ આવે, બાકી ખટારા તો ઓલા રસ્તેથી અંદર જ આવે, આ બાજુથી ન આવે. લઈ લે, આ બાજુ લઈ લે, લાવા દે સીધી. તો આ લખનપુરની માર્કેટ છે, મતલબ તે અહીંયા ખાણીપીણીની માર્કેટ, ખાવા પીવાનું જ બધી વસ્તુ મળી રહે, નાસ્તો ટોટલી. બસ એક આપણા જલેબી ફાફડા ન મળે, બાકી ભજીયા મળે પાછા. ઘણી જગ્યાએ ભજીયા મળે છે અહીંયા, બસ એક જલેબી ફાફડા જ ન મળે. એ જ કેવા આવે આ લોકોને ખબર નથી પડતી. હવે આપણે બોર્ડર તરફ જઈ રહ્યા છીએ. હમણાં આવી જાય સામે બોર્ડર. જો, આ આવી ને એ બોર્ડર, અહીંયા કાંટો કરવીને હવે આપણે આગળ વધશું. તો મળીએ બોર્ડરની ઓલી કોર પંજાબમાં. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો આપણે પહોંચી ગયા છીએ ભટિંડા. અત્યારમાં ભટિંડા પૂગ્યા અને અમારા જો સોહિલભાઈ અત્યારમાં ચા પાણી બનાવે છે. ચા પાણી પીને હમણાં અડધી કલાક જેવું થાય, અડધી કલાક કે એક કલાકમાં ભારતમાલા એક્સપ્રેસ આપણે ચડાવી દેવું. અને સાંજે જે ટાઈમે અહીંથી ચડાવશું ને એ જ સાંજે એ ટાઈમે આપણે હેઠે ઉતારી નાખશું ભારતમાલા. આખી રાત સૂતા હતા આપણે તો, અત્યારમાં જાગીને હવે ગાડી હાંકશું. અને ભારતમાલા ઉપર અત્યારે દિવસે તડકો બહુ વધારે રહે છે, એટલે થોડાક ટાયરનું ધ્યાન રાખવું પડશે. કેમ કે ઓલી વખતે જેમ ઉતરાય એમ ઉતરાય ભેગું જ પંચર પડ્યું હતું. આ વખતે હવે સળિયા પછી ખબર પડે. ચા બની ગઈ? રગડા જેવી ચા પી નાખી.
આપણે અહીંથી ભારતમાલા હવે ચડી ગયા છીએ. આપણે 8:30 ભારતમાલા અત્યારે અહીંથી ચડ્યા, એટલે રાતે 8:30 આપણે ઓલી કર હેઠા ઉતરી જવું, જ્યાં આપણે આ ભારતમાલા પૂરો થઈ જાય, જ્યાં લગી ચાલુ છે ને ત્યાં લગીમાં આપણે રાતે 8:30, 12 કલાકની અંદર આપણે ત્યાં હેઠા ઉતરી જવું. હવે આગળ ધીમે ધીમે હાલીએ. હવે ગાડી હાંકવાની મજા આવશે. હવે એ શાંતિથી આગળ હાલ્યા જઈએ.
बरसात के मौसम में, तन्हाई के आलम में, बरसात।
તો ભાઈઓ, જો તમારે ગમે ત્યાં રોડ ઉપર પંચર પડે ને, તો આ ટ્રેક્ટર, એમાં બધો જ સામાન આવી જાય છે. એક ખાલી કોલ કરવાનો અને નંબર પણ તમને બતાવીએ ને એ નંબર ઉપર કોલ કરો ને એટલે તમારે ટોટલી કોઈ પણ વસ્તુ ઘટતી હોય તો ત્યાં લઈને એ આવી જાય છે. 20 કિલોમીટરની રેન્જ છે એમની. હરિયાણામાં એક ટોલ નાકું છે, હરિયાણાની અંદર એને 20 કિલોમીટરની છે. નાગરાના ટોલ નાકાથી લઈને 20 કિલોમીટરની અંદર ગમે ત્યાં ભારતમાલામાં એ આવી જાય છે. અને જો અમારા સોહિલભાઈ ચા પાણી નાસ્તો કરીને હાલ્યા આવે છે. અત્યારે આપણે હરિયાણામાં છીએ અને હાલો તમને એ પણ બતાવી દઈએ કે એનો નંબર વંબર બધું તમને બતાવી દઈએ, એમનું કાર્ડ પણ બતાવી દઈએ. તો ચાલો આગળ. તો ભાઈઓ, આ છે Krishna tyre puncture and service. તમે આ જોઈ રહ્યા છો, જો આમાં એક પંચર કરવાનો ટોટલ સામાન છે. અને તમે ગમે ત્યાં આ ભારતમાલામાં અત્યારે આ બાજુ હરિયાણાની અંદર તમે 20થી 25 કિલોમીટર લગી તમે આ નંબર ઉપર કોલ કરો એટલે તમારા રોડમાં ગમે ત્યાં પંચર પડ્યું હોય ને તો તમને ત્યાં લેવા આવી જાય અને ત્યાં તમારે ત્યાં પાસે પહોંચી જાય ને તમારું પંચર ઘરે આવી કરી આપે. એનું કાર્ડે આપેલું છે આપણને. અને જોઈ લ્યો, આ રીતનો બધો સામાન એમાં અંદર જ હોય છે અને પંચરનો ટોટલ સામાન સાથે જ હોય. ટ્યુબ પણ હોય, લંગોટ પણ હોય, જૂની ટ્યુબો હોય. તો આ એનો નંબર છે, કૃષ્ણા ટાયર એન્ડ સર્વિસ, આ એનો નંબર છે. અને રોડ ઉપર તમારે ગમે ત્યાં પંચર પડ્યું હોય તો થઈ શકે છે.
તો ભાઈઓ, એનો ચાર્જ તો બધે અલગ અલગ રીતે હોય, જેટલા કિલોમીટર આવે એ રીતે ચાર્જ લાગે. અને તમારે પંચર ઉપર ચાર્જ લાગે કે તમારે પંચર એક છે, બે છે અથવા ટ્યુબ નથી, એ રીતનો ચાર્જ લાગે. અને એ રીતે તમારે ગમે ત્યાં રસ્તા ઉપર હેરાન થતા હોય તો આ રસ્તા ઉપર 20થી 25 કિલોમીટરની અંદર આવી જાય. અને આગળ પણ આવું મળશે તો ત્યાંનો પણ નંબર આપણે લઈને આમાં તમને દેખાડી દેશું અને ત્યાં પણ આપણે તમને દેખાડી દેશું બધું, અને એનો પણ નંબર આપણે આ વિડીયોમાં ચડાવી દેશું. જોઈએ ટાયર બાયર ગરમ નથી થયા ને આપણે 130 કિલોમીટર એક ધારા હાલ્યા આવીએ છીએ. હાલો, હજી કાંઈ વાંધો ન થયો. હા, તો અમે એક GJ 4 પડી છે અને આપણે અહીંયા ઊભા રહી ગયા છીએ. જો, શ્રી શ્યામ હોટલ. જો ભાઈ, મિની ધાબા, અંદર ખાટલા, પંખો, એ જોઈ લો બધું છે. પછી એક આ ફ્રીજ છે, કોલ્ડ ડ્રિંક છે, મળી રહ્યા ખરી અહીંયા. જો તમને અંદર તડકો જરાય ન લાગ્યો. આપણે ચા બનાવવાનું કહી દીધું, ચા બની જાય. અમારા સોહિલભાઈ જો બેસી ગયા છે. અમે પડી આપણી ગાડી. આ જો એની રણ જ છે. એનો જો નજારો મસ્ત જોવા લાયક છે.
અરે બે કટા હે.
આ લોકો હું બોલે ને કઈ ખબર જ ન પડે. અહીંની આ રેતીમાં હાલો ને એટલે ઘડીકમાં તમારા પગ ભરાઈ જાય. આમાં થોડા કાંટા માર્યા, અહીંયા તો ફોર વ્હીલર લઈને આમાં હાલે, પણ 4x4 હોય એટલે હાલી જાય. હવે આપણે ચા પાણી પી લીધા ને હવે ગાડી બાજુ જઈએ. હજી તો આપણે 100 કિલોમીટર કાપ્યા, હજી 400, 450 કાપવાના બાકી છે. હવે સોહિલભાઈ જો બેસી ગયા છે અને આ ધાબુ હતું. હવે અહીંયા ત્રણ ચાર ધાબા છે. જો એક અહીંયા આગળ છે, એક એની આગળ છે.
તો ભાઈઓ, આપણે ભારતમાલામાં પાછું પલ્લુ પહોંચી ગયા છીએ, જ્યાં આપણે ઓલી વખતે રિટર્ન આમ જતા હતા ને ચા પાણી પીધા હતા અને ત્યાંથી ટોલ નાકેથી આપણે ગાડી નીચે ઉતારી હતી ને આ થોડુંક પુલનું કામ ચાલુ હતું. હવે આ સર્કલ આગળ આવે ને એ સર્કલ ફેરવીને સામેના ટોલથી પાછી આપણે ગાડી હાઈવે ઉપર ચડાવી દેવું. અને આ સીધો રસ્તો જાય દિલ્હી. તો આ રસ્તો આ જાય ને એ અહીંથી સીધું દિલ્હી પણ જવાય. ઘણા બધા ગામડા અથવા તો સિટી આવે ત્યાં થઈને આપણે સીધું દિલ્હી પણ જઈ શકીએ. અને અત્યારે હવે આપણે આ બાજુ પાછો આપણે હાઈવે ચડાવી દેવું. અને સામે પુલ નીચેથી અમારે તો આમ ગંગાનગર જવાય, શ્રી ગંગાનગર. અને ત્યાંથી આપણે સંતરા ભરી લાવીએ, એના પણ આપણે વિડીયો બનાવશું આગળ. હવે ટૂંક સમયમાં એ પણ ચાલુ થઈ જશે એટલે ત્યાંનું પણ તમને બધું બતાવી દેશું ગંગાનગરનું. હવે અત્યારે આપણે આ ટોલ નાકે પહોંચી ગયા ને હવે આ ટોલ નાકું પાછું અહીંથી કપાવીને પાછો હાઈવે ઉપર ચડી જાવ. તો ભારતમાલામાં અહીંયા રાત્રે ઘણા ગાડીઓ હાંકતા હોય ને, એકલા માણસ ગાડીઓ હાંકતા હોય ને એટલે એમને કંટાળો ચડે ને એટલે ભાઈ એને ઝોલા આવવાનું ચાલુ જ થઈ જાય ને ઝોલાના કારણે તમે જોઈ શકો છો કે જો આવી રીતે ગાડી પલટી અથવા તો ગમે ત્યાં નીચે ઉતરી ગયો હોય તો પલટી મારી જાય. આવું હંમેશા થતું જ રહે છે અહીંયા ભારતમાલામાં, એટલે થોડુંક ધ્યાન રાખવું. આખી ગાડી ભરેલી એમને પલટી મારી ગઈ હતી. અને આ ભારતમાલા ઉપર છે ને ટેપ તો ખાસ ફરજિયાત વગાડવું જ છે, જેથી તમને કંટાળો પણ ન ચડે, નીંદર પણ ન આવે. તો આપણે હવે પૂગી ગયા છીએ ગુડ્ડુ માલાની. ગુડ્ડુ માલાની પહોંચીને હવે તુલસી હોટલમાં ઊભી રાખી. અહીંથી ગુડ્ડુ માલાની હજી 7 કિલોમીટર બાકી છે. એ પહેલાં આપણે તુલસી હોટલ આવે ત્યાં રાખીએ અને હવે આપણે જમી લઈએ. અને જમીને આપણે સવારે 6 વાગે ને એટલે આપણે બોટાદ ગાડી પુગાડવાની છે. આપણે ટાઈમવાળો માલ છે. અને અત્યારે કેટલા વાગ્યા? 7:45 થયા છે. સવારે 6 વાગે પુગાડવાની છે. આપણે સામેથી આ હાઈવે ચડ્યા ત્યારે 8:30 થયા હતા. સવારમાં 8:30 ચડ્યા હતા અને અહીંયા પહોંચતા આપણે 11 કલાક થઈ. આપણે 11 કલાકમાં અહીંયા નીચે ઉતારી લીધી હતી ગાડી, હાઈવે પૂરો કરી નાખ્યો હતો. અને બસ તો હવે જો અહીંયા જમીએ, જમીને હવે આગળ વધીએ અને બોટાદ સવારે 6 વાગે પહોંચાડવાની છે.
તો રાતે આખો જોટો બેહી ગયો હતો, કેમ કે એક ટાયર ફાટી ગયું ને પછી આ ટાયરમાંથી એક વજન એક સાઈડ આવતા બધા આ ટાયરમાં હવા વહી ગઈ હતી, એમાં ઝીણું પંચર પડી ગયું હતું. અને અત્યારે આપણે પંચર કરાવી અને સ્પેર વ્હીલ ચડાવ્યું. આખી રાત આમાં આમાં વહી ગઈ ગાડી ઊંચી કરવામાં જ તે જેક મારીને, કેમ કે એક જ જેક હતો ને બે ત્રણ પાણા ગોયતા અને ઘડીક ડિપ્રેશન નીચે ભરાવીએ અને ઘડીક આમ કરીએ અને એમ કરતાં કરતાં રાતે 1 વાગ્યાથી લઈને રાતે 4 વાગ્યા લગી એમનો આમાં આમાં મૈથા માન માન કરીને ઊંચું કર્યું. જેક કમ્પ્લીટ લાગ્યો ને પછી ટાયર બદલાવીને અત્યારમાં 6 વાગ્યામાં જો અહીંયા આવીને આપણે પંચર કર્યું છે. હવે પંચર કરીને હવે આપણે ગાડી અહીંથી રવાના કરીએ બોટાદ બાજુ, કેમ કે આ ટાઈમે અત્યારે આપણે બોટાદ પૂગવાનું હતું, પણ હવે બધું વિખાઈ ગયું, 5 કલાક એમનેમ બગડી ગઈ. એટલે હવે હમણાં 5 કલાકમાં પાછા બોટાદ પોગી જાઉં. અત્યારમાં જો સૂર્ય દાદાના દર્શન કરી લીધા છે. અત્યારમાં પાછા વાદળ નીચે આવી ગયા અને આપણે છીએ દસાડા જય ગોપાલ હોટલમાં. અહીંયા પંચર કરાવીને હવે અહીંથી આગળ વધીએ અને આજે આખી રાત હેરાન થઈ ગયા છીએ. તો ભાઈઓ, આપણે ફાઇનલી હવે બોટાદ પૂગી ગયા છીએ મંડીએ. આપણે 6, 6.5 કલાક લેટ પહોંચ્યા છીએ, કેમ કે આપણે આખો જોટો બેસી ગયો તો એના કારણે આપણે હવે 6થી 6.5 કલાક આપણે લેટ પહોંચ્યા છીએ અને હવે અંદર ગાડી લઈ જઈએ છીએ. હવે અત્યારે ખાલી કરવાની આવશે, કેમ કે મંડી તો પૂરી થઈ ગઈ.
તો ભાઈઓ, આપણે આ વિડીયો અહીંયા જ પૂરો કરીએ છીએ. જય દ્વારકાધીશ.